નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. નિરંકારી સદગુરુ મહારાજ સુદીક્ષાજી મહારાજની દિવ્ય શીખ અને માનવ સેવા એ જ પ્રભુ સેવાથી પ્રેરાઈ માંડા ખાતે 343 નિરંકારી ભક્તોએ રક્તદાન કર્યું હતું. નિરંકારી મિશનની સામાજિક શાખા સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના નેજા હેઠળ સંત નિરંકારી સત્સંગ ભવન, માંડા ખાતે આયોજિત રક્તદાન શિબિરમાં નિરંકારી ભક્તોએ ભારે ઉત્સાહ સાથે રક્તદાન કર્યું હતું. શિબિરનું ઉદ્ઘાટન દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રી ઓંકારસિંહજીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અવસરે મંડળના સેક્ટર સંયોજક શ્રી કિશોરભાઈ દેસાઈજી સહિત માંડા બ્રાન્ચના મુખી શ્રી રમણભાઈ રયાત તેમજ મિશનના ઘણા પ્રબંધક અને સેવાદળના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રેરણારૂપ કાર્યક્રમમાં ધારાસભ્ય રમણભાઈ પાટકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ સંત નિરંકારી મંડળની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી ઉપસ્થિત સૌને અભિનંદન પાઠવ્યા હતા.
दास ओंकार सिंह, सेवादार, संत निरंकारी मिशन। आज मांडा ब्रांच में ब्लड डोनेशन कैंप का एक मेगा आयोजन किया गया है। ये हमारा सूरत जोन का पांचवा ब्लड डोनेशन कैंप है। ये ब्लड डोनेशन कैंपों की एक लड़ी 1980 के बाद बाबा गुरबचन सिंह महाराज की याद में शुरू हुई, जो बाबा हरदेव सिंह महाराज के मुखारविंद से वचन आए कि लोई जो है इंसान की नाड़ियों में बहनी चाहिए, नालियों में नहीं। और आज तक संत निरंकारी मिशन 14 लाख से ऊपर यूनिट दान कर चुका है। इसके साथ साथ सर्व रोग निदान कैंप, साफ सफाई अभियान, प्लांटेशन, एक हिल स्टेशनों की सफाई, वाटर बॉडी की सफाई, रेलवे स्टेशनों की सफाई, ऐसे कितने अभियान संत निरंकारी सोशल वेलफेयर के अधीन, चैरिटेबल फाउंडेशन, संत निरंकारी चैरिटेबल फाउंडेशन के अधीन कर रहा है, जो सदगुरु माता सुदीक्षा जी महाराज की छत्र छाया में दिशा निर्देश के मुताबिक सभी चल रहे हैं। तो जो संदेश है दास, पहले तो मांडा वालों को ये संदेश देना चाहेगा कि सभी ने मांडा के निरंकारी वॉलंटियरों के साथ कंधे के साथ कंधा मिला करके योगदान देना है। और इसके साथ साथ जो सदगुरु माता सुदीक्षा जी महाराज का संदेश है कि ब्रह्म की प्राप्ति भरम की समाप्ति, एक इंसान का मानव देह है, जिसकी ये भक्ति कर रहा है उसकी जानकारी, और भक्ति जानकारी के बाद ही शुरू होती है। तो ये दास चाहेगा कि सब भक्ति की सार्थकता चाहिए तो भगवान की जानकारी करें। प्यार से बोलिए।
ભિલાડ સરીગામ વિસ્તારના ખાતર ડેપો પર છેલ્લા 15 દિવસથી રાસાયણિક ખાતર ઉપલબ્ધ ન રહેતા ખેડૂતો ડેલીએ હાથ દઈ પરત ફરી રહ્યા છે. મંગળવારના રોજ ખાનગી ડેપોમાં રાસાયણિક ખાતર આવ્યું હોવાની જાણ ખેડૂતોને થતાં ડેપો પર ખેડૂતોની લાંબી કતાર જોવા મળી હતી. સ્વામિનારાયણ સનાતન મંદિર ઉમરગામ દ્વારા સ્કૂલ કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઉમરગામ શ્રી સ્વામિનારાયણ સનાતન મંદિરના સંતો અને સેવાભાવી સ્વયંસેવક યુવાનો દ્વારા ઘરે ઘરે જઈ જરૂરિયાતમંદ બાળકોને સ્કૂલ કીટ વિતરણ કર્યું હતું. ગત રોજ મંગળવારે નારગોલમાં પવન સાથે વરસાદ વરસતા વીજ વિભાગનું ટ્રાન્સફોર્મર ધડાકાભેર તૂટી પડ્યું હતું. ઘટના અંગે સરપંચ સ્વીટીબેન ભંડારી દ્વારા વીજ વિભાગના અધિકારીને જાણ કરાતા ગણતરીના સમયમાં ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ટ્રાન્સફોર્મર તૂટી પડવાને પગલે નારગોલ, બારિયાવાડ, મિતનાવાડ, ડેપો ફળિયા વગેરે વિસ્તારમાં અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો હતો. વલસાડ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વાપી, પારડી, ઉમરગામ, વલસાડ, ધરમપુર સહિત સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદને પગલે તાપમાનનો પારો ગગડતા લોકો રાહતની લાગણી અનુભવી રહ્યા છે. આજે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે જિલ્લામાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે પણ આજે વલસાડ જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. વલસાડ ગુંદલાવ નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર ઉભેલી ટ્રકના પાછળના ભાગે બાઇક અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. અકસ્માત બાદ આજુબાજુ વિસ્તારના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. જાણ થતાં જ પોલીસની ટીમ અને 108ની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી. પોલીસને ઘટના સ્થળેથી મૃતક યુવકનું ઓળખ કાર્ડ મળી આવ્યું હતું, જેના આધારે પોલીસે મૃતક યુવકના પરિવારજનોનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો. વલસાડ જિલ્લાના પારડી એપીએમસી માર્કેટ બહારથી કેરીની ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. પારડી એપીએમસીની બહાર સ્ટોલ ઊભા કરી કેરીનું વેચાણ કરતી મહિલાઓના સ્ટોલ પરથી 24 જેટલા કેરેટની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના બાદ સીસીટીવી કેમેરા ચેક કરતા ઘટના પરથી પડદો ઉચકાયો હતો. સીસીટીવી કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોમાં એક ટેમ્પો અડધી રાત્રે એપીએમસી માર્કેટમાં આવે છે. તેમાંથી કેટલાક શખ્સો માર્કેટમાં આટાફેરા કરતા નજરે પડે છે. માહોલ અનુકૂળ જણાતા કેરી ભરેલા 24 કેરેટ ચોરી ચોર ઇસમો ટેમ્પો લઈ પલાયન થતા કેમેરામાં કેદ થઈ ગયા હતા. પારડી એપીએમસી માર્કેટની બહારથી કેરી ચોરીની ઘટનાના વિડીયો વાયરલ થતા લોકોમાં કુતૂહલ જોવા મળી રહ્યું છે. પારડી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કેરી ચોરોને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. રાજ્ય કક્ષાના વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી ધરમપુર ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમમાં માનનીય કલેક્ટર અનસુયા ઝા, વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ઉમરગામ ધારાસભ્ય રમણભાઈ પાટકર, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોએ રોગ નાબૂદી પ્રયત્નોને પ્રોત્સાહન આપવા માટે અપીલ કરી હતી. આદિવાસી ક્ષેત્રમાં સિકલ સેલ રોગનું પ્રમાણ વધુ જોવા મળે છે. ગુજરાતના આદિવાસી જિલ્લાઓમાં ઊંડે સુધી એક કમજોર આનુવંશિક રોગ સામેની મૌન લડાઈ 2 દાયકા કરતાં વધુ સમયથી ચાલી રહી છે. આ લડાઈમાં મોખરે પદ્મશ્રી ડૉક્ટર યઝદી ઇટાલિયા છે. આદિવાસી વિસ્તારમાં સિકલ સેલ એનિમિયાને નિયંત્રિત કરવામાં તેઓએ મહત્વની ભૂમિકા ભજવી છે. તેઓના અથાગ પ્રયત્નો અને નિસ્વાર્થ સેવાને ધ્યાને લઈ તાજેતરમાં જ તેઓને પ્રતિષ્ઠિત પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરાયા છે.
પદ્મશ્રી ડોક્ટર યઝદી ઇટાલિયાએ ભારતમાં પ્રથમ સમર્પિત સિકલ સેલની સ્થાપનાનું નેતૃત્વ કર્યું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.